મહુવામાં અનાધાર તેર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા તેમજ ખેડૂતોને ભારે નુકસાની ભોગવવી પડી હતી. મધ્ય પૂર્વ અરબી સમુદ્રમાં બનેલી ડિપ્રેશન સિસ્ટમના કારણે BHAVNAGAR સહિત saurashtra અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા બની છે. ત્યારે રાતથી બપોર સુધીમાં મહુવામાં તેર ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ પાછોતરા વરસાદથી પાકને નુકસાનનો ભય ઊભો થયો હતો. હાલમાં કપાસનો પાક ઊભો છે અને અને ઘણા સ્થળે વધુ મગફળીના પથરાણા પણ પડ્યા છે. તેવા સમયે ખેડૂત ચિંતિત થયા છે. છેલ્લા ચૌદ કલાકમાં કારતક માસમાં અષાઢી માહોલ સર્જાયો છે, જેમાં BHAVNAGAR જિલ્લાના મહુવા તાલુકાના ચૌદ કલાકના અગિયાર ઇંચ ધોધમાર વરસાદ પડ્યો હતો. તેમજ સિહોરમાં સાડા પાંચ ઇંચ અને BHAVNAGAR શહેર ઉપરાંત વલભીપુર, પાલીતાણા અને જેસર પંથકમાં સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો છે. હાલ શહેરભરમાં સવારથી જ ઝરમર વરસાદ શરૂ છે.
મારું નામ મુકેશભાઈ છે અને મેં આવો વરસાદ તો પાંત્રીસ વર્ષથી નથી જોયો. આટલો બધો વરસાદ કે ચારેય કોર પાણી પાણી છે મહુવામાં, જ્યાં જોવો ત્યાં પાણી જ છે અને બહુ સરસ વરસાદ આવ્યો છે.
વાવડિયા છે. મારે સોનીની દુકાન છે કે આ સંસ્થા નામથી. આજનો વરસાદ જે જે જોયો છે એ આ કદાચ જીવનમાં આને પહેલાં ક્યારે જોયો નહોતો, કદાચ ભવિષ્ય જોવા મળે કે નક્કી ના કહેવાય. અતિશય તકલીફદાયક વાતાવરણ સામાન્ય ધંધાદારી લોકો માટે પડ્યું છે. લોકોને આરોગ્યની સારવારો મેળવવા પ્રશ્ન નડે છે. ટ્રાફિક, વાહન વ્યવહાર બધું અટવાઈ ગયું છે. તંત્રને કોઈ દોષ દઈ શકે એવું છે નહીં, કારણ કે વરસાદ જ એટલો તો પડ્યો છે કે તંત્રના હાથમાં પણ કાબૂમાં નથી આ વસ્તુ. પણ લોકો આનો અત્યારે લોકો ફરીને આનંદ માણી રહ્યા છે વરસાદનો. અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત વરસાદ, સરસ.
તમારું નામ?
હું હરીશ મહેતા, એડવોકેટ નોટરી.
હાલનો વરસાદ જોતા લાગે છે કે મારી સાંભળણ પ્રમાણે વીસ એકવીસ વર્ષ પહેલાં આવો વરસાદ પડેલો ત્યારે ભાદરનો ઝાપો તથા તમામ વસ્તુ ડૂબી ગઈ હતી, એનાથી પણ વધારે આ વરસાદ હોય એવું અત્યારે હાલમાં લાગે છે. રાધેશ્યામ સામે ન પૂજાય એવી ગાડીઓ બંધ પડી જાય છે, ફોર વ્હીલો બંધ પડી જાય છે. એવી ભયંકર પરિસ્થિતિમાં મહુવા વરસાદથી સપડાઈ રહ્યું હોય અને આ વખતે આ પત્રકાર ભાઈઓ અને સામાજિક કાર્યકર્તાઓ અમે પણ સેવામાં નીકળ્યા હોય, અમે પણ ફસાણા છીએ. આ કાર્યક્રમમાં નીકળતા ફૂડ ક્રિકેટ અમે પણ ફસાણા છીએ હાલ, અને અમારી ગાડી પણ બંધ પડેલ છે.